હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો ફરી વાર તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. ને આજની આપણી રેસીપી છે કાજુ ગાંઠિયાની. તો વિડીયોમાં બન્યા રહેજો. સારો શરૂઆત કરીએ આપણે રેસીપી બનાવવાની. તો આપણે ડુંગળી લઈ લીધી છે, હવે આપણે કટિંગ કરી નાખશું. આમાં ઝીણી કટિંગ કરી નાખવાની છે મિક્સરમાં. હવે આપણે ડુંગળીને છે ને મિક્સરમાં ગ્રેવી કરી નાખશું. આપણે ડુંગળીની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ટમેટાને પણ આવી રીતે આપણે ગ્રેવી બનાવી નાખશું. હવે ટમેટા કટિંગ કરી નાખશું. આપણે ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે લીલા મરચાં લીધા છે, એને આપણે ઝીણા કટિંગ કરી નાખશું. વચ્ચેથી બીજ નોખા પાડી દેવું. કોથમરી કટિંગ કરી નાખશું. આદુ લીધું છે, એને ઝીણું કટિંગ કરી નાખશું. આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે, જે આપણે કાજુ ગાંઠિયામાં ઉપયોગ કરવાનું છે. તો આપણે હવે બનાવવાની શરૂઆત કરી દેવી. તો તેલ એડ કરી દેવું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે પેલા કાજુ તળી રાખશું. તો કાજુ તળાઈ ગયા છે, હવે આપણે બહાર કાઢી લઈશું. હવે લસણ અને આદુ એડ કરી દેવું. લીલા મરચા, ડુંગળી એડ કરી દેવું. આપણી ડુંગળી પાકી ગઈ છે, હવે ટમેટા એડ કરી દેવું. આપણે ટમેટા પાકી ગયા છે, હવે હળદર પાવડર એડ કરી દેવું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખી. કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. આપણા મસાલા બધા પાકી ગયા છે, હવે પાણી એડ કરી દેવું. આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે કાજુ એડ કરી દેવું.
હવે ગાંઠિયા એડ કરી દેવું. કોથમરી એડ કરી દેવું. મસાલો એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. તો કમ્પ્લીટ થઈ ગયું છે આપણું કાજુ ગાંઠિયાનું શાક, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળે આપણે એક નવા વિડીયોમાં.